Baroda medical college ગૌરવપૂર્ણ પંચોતેર વર્ષ પૂર્ણ કરી રહી છે. આ પ્રસંગે પ્લેટિનિયમ જુબિલીની ઉજવણી કરવામાં આવશે. બરોડા મેડિકલ કોલેજ પંચોતેર ગૌરવપૂર્ણ વર્ષ પૂર્ણ કરી રહી છે, તે માટે ત્રણ દિવસની એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. તે પ્રસંગે બરોડા મેડિકલ કોલેજ એલ્યુમનાઇઝ એસોસિએશન દ્વારા પ્લેટિનિયમ જુબિલીની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે બરોડા મેડિકલ કોલેજ એલ્યુમનાઇઝ એસોસિએશને બીએમસી કેમ્પસ ખાતે પ્લેટિનિયમ જુબિલીની ઉજવણીનું આયોજન કર્યું છે, જેમાં એક હજારથી પ્રતિનિધિઓ હાજરી આપશે. વિવિધ ક્ષેત્રની પ્રતિષ્ઠિત હસ્તીઓ ઉપસ્થિત રહેશે. ડોક્ટરોમાં છુપાયેલી કલાને પ્લેટફોર્મ મળી રહે તેવા હેતુ સાથે તેમના દ્વારા તૈયાર કરવામાં આવેલ સ્કેચ પેઇન્ટિંગ સ્ટ્રક્ચર એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. વડોદરા સંસ્કારી નગરીની ઝાંખી વડોદરાના મેડિકલ કોલેજના તબીબો વિદેશથી વડોદરા આવ્યા હોવાના કારણે તેઓને જોવા મળી શકે તે માટે ખાસ રંગોળી એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. હોસ્પિટલે પંચોતેર વર્ષમાં દસ હજાર ડોક્ટર્સ તૈયાર કર્યા છે. તે પૈકી સાત હજાર પાંચસો ડોક્ટર્સ દેશમાં, બે હજાર બસો યુએસમાં અને ત્રીસ ડોક્ટર્સ અન્ય દેશમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. બરોડા મેડિકલ કોલેજ એલ્યુમનાઇઝ એસોસિએશન દ્વારા પ્લેટિનિયમ જુબલી સેલિબ્રેશનની ઉજવણી ત્રણ દિવસીય રહેશે. જાહેર જનતા તેને નિહાળી શકશે. તારીખ પાંચ, છ અને સાત દરમિયાન વિવિધ કાર્યક્રમોની સાથે પ્લેટિનિયમ જુબલીની વર્ષની ઉજવણી શરૂ થઈ છે. આ ત્રણ દિવસીય દરમિયાન નોલેજ એક્સચેન્જ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવનાર છે. કાર્યક્રમમાં સન્માનીય ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને લેજન્ડ ઓફ બીએમસી અને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે.
પંચોતેર વર્ષ બરોડા મેડિકલ કોલેજને આજે પૂર્ણ થવા જઈ રહ્યા છે. જાન્યુઆરી પાંચથી લઈને સાત સુધી કોલેજના પાસ વિદ્યાર્થીઓ, જેમણે દેશ વિદેશમાં પોતાનું નામ ઊભું કર્યું છે, પોતાના ફિલ્ડમાં ખ્યાતિ પ્રાપ્ત થયા છે, એ બધા ડૉક્ટરો, જૂના વિદ્યાર્થીઓ આજે અત્રે આઠસો સાડી આઠસોની માત્રામાં અહીંયા ભેગા થયા છે. અલગ અલગ પ્રકારના વ્યાખ્યાનો, લેક્ચરો, એન્ટરટેનમેન્ટ, ગેમ્સ, સ્પોર્ટ્સ વગેરે એક્ટિવિટીનું આયોજન છે અને આજે રાતે અતુલ પુરોહિતના ગરબાનું આયોજન કરેલ છે. આવતીકાલે સુદેશ ભોંસલે નાઇટનું આયોજન કરેલ છે. અમારા બે ખ્યાતનામ કે જેમણે વિદેશોમાં પણ પ્રસિદ્ધિ હાંસલ કરી છે તેવા બે મેડિકલ કોલેજના પનોતા પુત્ર ડૉક્ટર જતીન શાહ અને ડૉક્ટર ભરાઈ બરાઈનું Legends of Baroda Medical College તરીકે અમે બહુમાન કરવા જઈ રહ્યા છીએ. આ સિવાય એલુમનાઈ એસોસિએશનની અવિરત સેવા કરવાનો જેમને ધ્યેય જાય છે, પ્રાપ્તિ જાય છે, એવા ડૉક્ટર મધુકર પરીખ, ડૉક્ટર સુકેતુ ત્રિવેદી, ડૉક્ટર સતીશ શાહ, એમને પણ અમે બહુમાનિત કરવા જઈ રહ્યા છીએ. Thank you.
Audio Jungle.